આપ જોઈ રહ્યા છો Spark Today News. 17મી તારીખે રામનવમીની યાત્રા નીકળશે. હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે એસીબી ભોજાણી સાહેબ તેમજ પીઆઈ મિશ્રા સાહેબ અને અન્ય અધિકારીઓની હાજરીમાં એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિત્રો, હાથીખાના, પાંજરીગર મોહલ્લા અને અનેક જગ્યાના જે સ્થાનિકો છે, એટલે કે આગેવાનો છે, તે ઉપસ્થિત રહ્યા. આગેવાનોની નેજા હેઠળ, એટલે કે આગેવાનોની ઉપસ્થિતિમાં જ આ એક મિટિંગ યોજાઈ. શાંતિથી રામનવમીની યાત્રા પતે તે અંતર્ગત ચર્ચા પણ કરવામાં આવી.
રોજ રામનવમીનો તહેવાર હોય અને એ અનુસંધાને આપણે શાંતિ સમિતિની મિટિંગ રાખેલ છે. એ બાબતે હું પીઆઈ સાહેબને વિનંતી કરીશ કે આ આગળની
ના તહેવારના અનુરૂપે કુંભારવાડા પોસ્ટ વિસ્તારમાંથી શોભાયાત્રાઓ પસાર થતી હોય છે. એ શોભાયાત્રાઓ શાંતિથી પસાર થાય એ માટે આપણા કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, જુદા જુદા કોમના આગેવાનો અને મુરબ્બીઓને અહીં આમંત્રિત કરવામાં આવેલા છે. એ પ્રોગ્રામમાં અત્રે અધ્યક્ષ સ્થાને બિરાજમાન ACP Shri G division Shri Bhojani સાહેબ, અમારા સાથી પીએસઆઈ મિત્રો, અત્રે ઉપસ્થિત તમામ આગેવાનો, આપનું સ્વાગત કરું છું. એની વચ્ચે આપણી પણ પ્રતિષ્ઠા વધે તો આપ સૌને હું વિનંતી કરું છું કે આપના થકી જેટલું પણ થઈ શકે એમ અને એમને સમજાવજો. અને રેલીમાં જે લોકો રેલી લઈને આવવાના છે એ લોકો પણ રેલીની અંદર જે ભક્તજનો છે એ રીતે તમે શોભાયાત્રા કાઢશો અને એકમેકને મદદરૂપ થઈને, એકબીજાને મદદરૂપ થઈને આ પ્રસંગને સુપેરે પાર પાડશો એવી આપ સૌને વિનંતી છે. Thank you. હવે આ પ્રસંગને અનુરૂપ આપણા સૌના એસીબી બને અને આપણા વિસ્તારનું નામ ખોટી રીતે વગોવાય નહીં અને જે જૂનું જે થઈ ગયું છે ભૂતકાળમાં એને વિસારીને એક નવું ઉદાહરણ આપણે પૂરું પાડીએ.
4 માસનું બાળક જ છે. કુંભારવાડા પોલીસ સ્ટેશનની ઉંમર કેટલી સર? 3 કે 4 મહિના?
3.5 મહિના.
3.5 મહિના. તો એકદમ કુમળું બાળક છે કુંભારવાડા પોલીસ સ્ટેશન. એને આપણે સારી ટ્રીટમેન્ટ, સારી ન્યુટ્રિશન આપી સારા સ્ટેજે લઈ જવાનું છે. આપ સમજો છો ને? બાળક હોય, બાળકને આપણે રસીકરણ કરાવીએ. રમજાન માસના પવિત્ર માસના છેલ્લા દિવસે જે રમજાન ઈદ ઉજવીએ છીએ, આ ઈદનો એક કીડી જેવડો ઇન્સિડન્સ નથી. બિલકુલ પીસફુલી આ ધાર્મિક તહેવાર 20 વર્ષથી ઉજવાયેલો છે. એમાં ક્યાંય કશે ખોડખાપણ નથી રહી રહ્યો.
રામનવમીના તહેવારમાં જવલ્લે કંઈ 2018 અને લાસ્ટ યર કંઈ નાના મોટા ઇન્સિડન્ટ્સ બની ગયા છે, તો એ હવે કેમ ના બને એ જોવાની જવાબદારી આપ સૌ લોકોની છે, અમારી તો છે જ. સીધી ભાષામાં કહું તો પથ્થર મારવો કે પથ્થર ફેંકાવો, તો મને આપ કહેશો કે શું અમે પોલીસવાળા પથ્થર મારીએ છીએ? કોઈ કહેશે આમાંથી? અમે ક્યાંયથી પથ્થર લઈ આવીને ટોળામાં નાખીએ છીએ? કોણ નાખતું હોય? પબ્લિકમાં. આ એક આપણને એનો એક હેતુ સમજાય એટલા માટે કહું છું. અમારી પોલીસ ગણી ગાંઠી 100-100 મીટર એક બે એક બે પોલીસ ઊભી હોય, હાથમાં ધોકો હોય. હા, ધોકા પડતા હોય ને તો કહેવાય કે આ ધોકો પોલીસવાળાનો છે, ગુલામભાઈ, બરોબર? તો પથ્થર પડવું એ અહીંયા કોઈ ભાવનગરવાળા પથ્થર ફેંકવા આવે છે, સુરતવાળા પથ્થર ફેંકવા આવે છે? ત્યાં બેઠા બેઠા બિચારા ઘા કરે ને સુરતવાળો, તો એ વરાછા રોડે પડીને ઊભો રહી જાય. પણ અહીંયા આપણે અહીંયા પથ્થર પહોંચે નહીં. કહેવાનો મતલબ એ છે કે ઘરમાં ચોરી થાય છે, ચારે બાજુથી પેક છે, તો ઘરનો સભ્ય જ હોય ને ચોરી કરવા, બહારથી કોણ આવે ચોરી કરવા? તો હવે આપણે ટ્રેક ઉપર આવીએ. પથ્થર ફેંકાવું એ ઘટના બનવી જ ના જોઈએ. હિન્દુઓનો તહેવાર છે. હિન્દુ ભાઈઓને પણ મારી અપીલ છે કે આપણી આ રામયાત્રા, આ શોભાયાત્રાનું શિસ્તબદ્ધ નિયમ પ્રમાણે કોઈ પણ જાતનું મગજમાં ખોટું ઓઠું કોઠું ભર્યા વગર, ઓઠું કોઠુંનો મતલબ એ છે કે તમારે હિન્દુ લોકોએ જે યાત્રામાં સહભાગી છે, નીકળવાના છે, એણે એવું નહીં રાખવાનું. આ અમુક રોગોથી એની પ્રતિકારક શક્તિ વધે, એન્ટીબોડીઝ વધે, તો બાળક બીમાર ન પડે. હવે અમારું આ 3.5 મહિનાનું બાળક છે. આ બાળકનો ઉછેર કરવો, એને મોટું કરવું, એની હેલ્થ જળવાઈ રહે, આ જોવાની જવાબદારી પહેલી મારી અને સાહેબની છે, પણ જોડે જોડે તમારી તો ખરી જ ને, ખરી કે નહીં? હા, તો રામનવમી 17 તારીખે આખા હિન્દુસ્તાનમાં ઉજવવાની છે. જે રીતે આપણે રમજાન માસ, પવિત્ર માસની છેલ્લો દિવસ કઈ 12 તારીખે ને 11 તારીખે આપણે રમજાન ઈદ પૂર્ણ કરી.
મેં આગલી મિટિંગમાં પણ ગુલામભાઈ કીધું હતું, આપ ઘણા હાજર હતા એમાં, કે છેલ્લા 20 વર્ષનો રેકર્ડ મેં જોયો, લાસ્ટ 20 યર એટલે 2 દસકાનો, એના પહેલાંની મને ખબર નથી, રેકર્ડ નથી.
આજે રામનવમીની યાત્રા છે એ શાંતિપૂર્ણ રીતે પસાર થઈ જશે. જેવી રીતના રમજાન ઈદ પસાર થઈ એવી રીતના રામનવમીનો તહેવાર બી શાંતિથી પસાર થઈ જશે. પણ મારી એક પર્સનલ રિક્વેસ્ટ છે સાહેબને કે જ્યાં જ્યાં અમારા ધાર્મિક પોઈન્ટ આવતા હોય ત્યાં પોલીસ પ્રોટેક્શન પહેલાંથી આપી દેજો. અને ઇવન અમારો નમાઝનો જે ટાઈમ છે, નમાઝનો ટાઈમ અને અજાનનો ટાઈમ, એ બંને રીતના સચવાઈ જાય તો મારા હિસાબથી મને કંઈ લાગતું નથી કે કશું થાય અને શાંતિથી રામનવમીની યાત્રા પસાર થઈ જશે. અને ઇવન અમારું બી કંઈ સજેશન હશે અને અમારા પાસે કંઈ ઇનપુટ આવતા હશે તો we will share you, there is no any problem and we will also cooperate, we also cooperate from you. Thank you very much.
આપ સૌ જાણો છો કે દર વર્ષની માફક આ વર્ષે પણ રામનવમીનો હિન્દુ પ્રસંગ, ધાર્મિક પ્રસંગ છે, એ ઉજવવામાં આવનાર છે. શાંતિ સમિતિની આ મિટિંગ છે, જેમાં હિન્દુ, મુસ્લિમ તથા અન્ય કમ્યુનિટીના શ્રેષ્ઠ અને સારા નાગરિકોની હાજરી છે, જે ખરેખર પોલીસ વિભાગને એક સહકારની ભાવનાથી આટલી મોટી સંખ્યામાં હાજર રહેલા છે. આગામી તારીખ 17/4/2024ના રોજ આ રામનવમીની યાત્રા યોજાનાર છે. પોલીસ વિભાગ તરફથી વ્યૂહાત્મક બંદોબસ્તની ગોઠવણ છે, માર્કરો રાખેલા છે, સીસીટીવી કેમેરાઝ છે અને ખાસ કરીને ડ્રોનની પણ આ વખતે અમે એક જોગવાઈ કરી છે, જેથી કરીને ઓવરવ્યૂ લાઈવ ટેલિકાસ્ટ થઈ શકે અને જોઈ શકાય કે ક્યાં ગડબડી ઊભી થાય છે, જેથી કરીને આપણે ત્યાં તાત્કાલિક પહોંચી અને કોઈ ઘટના બનતી અટકાવી શકાય છે. ચોક્કસ આ વખતની અમારી આ રામનવમીની યાત્રા સુખદપણે પૂર્ણ થશે, શાંતિપૂર્વક પૂર્ણ થશે. વિભાગ તમામ પ્રકારે તૈયાર છે અને 100% ખાતરી છે, આગેવાનોની પણ ખાતરી છે કે આ યાત્રા શાંતિમય પૂર્ણ રીતે પૂરી થશે.